વડોદરામાં રાત્રે અકોટા દાંડિયા બજાર બ્રિજ સહિતના પહોળા રસ્તા ઉપર બાઇક સવાર થતા કાર ચાલકો જાણે રેસમાં ઉતર્યા હોય તેમ વાહનો હંકારતા હોય છે. અવારનવાર જીવલેણ અકસ્માત પણ થાય છે. અકસ્માત માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ અત્યંત ભયજનક છે. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એમબીએના વિદ્યાર્થી તથા અન્ય બે વિદ્યાર્થીનીઓ રાત્રે મોપેડ પર અકોટા બ્રિજની સાઈડ પર બેઠા હતા. એ દરમિયાન પૂર ઝડપે આવતા કાર ચાલકે તેઓને અડફેટે લીધા હતા. અકસ્માતમાં આકાશનું મોત, જ્યારે વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. કાર ચાલક કલ્પ પંડ્યાને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી ધરી હતી. તેની સાથે તેની ગર્લફ્રેન્ડ પણ હતી. કાર ચાલક દારૂના નશામાં હોવાનો આક્ષેપ લોકોએ કરતા પોલીસે સેમ્પલ લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત રાત્રિના 12:30થી 12:45ની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના ઈસમે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર GJ 06 KH 762ની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા જેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલ હતા, તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલનાઓનું મોત નિપજાયેલ, જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કયો ગુનો નોંધવામાં આવ્યો છે? હિટ એન્ડ રનનો ગુનો નોંધવામાં આવ્યો છે કે ડ્રંક એન્ડ ડ્રાઈવ?
આ બાબતે આઈપીસી 304 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે તથા તેની કારમાંથી એક નશાકારક પ્રવાહી ભરેલ પ્લાસ્ટિકની બોટલ મળી આવેલ, જે અંગે પણ અલગથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
ગાડીમાં બીજી બધા પદાર્થ હતા કે કાચની નાની નાની બોટલો હતી, એ શું હતું?
એ પણ ત્યાં એફએસએલને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસએલમાં મોકલેલ છે અને જે પણ એફએસએલનો રિપોર્ટ આવશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.